ધનસુરા તાલુકામાં હવસખોર નરાધમે બાળકી પર દુષ્કર્મ આચર્યું, જ્યાં ત્રણ વર્ષની ફૂલ જેવી બાળકી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું. બાળકીને પીખી નાખતા બાળકીનું મોત નીપજ્યું, જ્યાં હવસખોર નરાધમે બાળકી પર દુષ્કર્મ આચર્યું. બાળકીના મૃતદેહને ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર લવાયો. ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. લોકોએ નરાધમને મેથીપાક આપતા જે છે એને સારવાર માટે લઈ જવામાં આવ્યો, તો અમાનવીય કૃત્ય બાદ તેનું મોત નીપજતા પરિવારમાં આઘાત.
એ પોતાની ભત્રીજીને એમના જ ગામના પરમાર જયંતિભાઈ અળખાભાઈ નાઓએ એને પોતાના ઘરની અંદર લઈ જઈ એના ઉપર દુષ્કર્મ આચરી અને એને બચકા ભરી અને એનું મૃત્યુ નિપજાવેલ છે. અને એ પરિવારજનો એ બાળકીને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધનસુરા ખાતે લાવેલ છે. જે હકીકત આધારે ધનસુરા પોલીસ સ્ટેશન ના પીએસઆઈ શ્રી તથા સ્ટાફના માણસોએ સ્થળ ઉપર જે તપાસ કરતો આ દીકરી મરણ ગયેલ હતી અને આ જે દુષ્કર્મ આચરનાર જયંતિભાઈ અળખાભાઈ પરમાર કે જેને જે એ જ ગામનો હોય તેને તાત્કાલિક ગામના માણસોએ પકડી લીધેલો અને પકડી અને એને પૂછપરછ કરતો એ આ દીકરી એને પોતે ઘરમાં લઈ જઈ અને એના ઉપર દુષ્કર્મ કરેલું છે. અને આરોપી એ જ ગામનો છે અને જે દીકરી છે એ દીકરીના પિતાશ્રી અને આરોપી બંને મિત્રો હતા અને આ દીકરી અવારનવાર આરોપીના ઘરે જતી આવતી હતી, જેથી આ દીકરી ને એ પોતે લલચાઈ ફોસલાવી અને ઘરમાં લઈ ગયેલો અને ત્યાં એને.